વાપીના ભડકમોરામાં યુવકની પથ્થરના ઘા ઝીંકી નિર્મમ હત્યા. વલસાડ જિલ્લાના ઔદ્યોગિક હબ ગણાતા વાપીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવતી એક ઘટના સામે આવી છે. વાપીના ભડકમોરા વિસ્તારમાં એક અજાણા યુવકની પથ્થરના ઘા ઝીંકી ક્રૂરતાપૂર્વક હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ, વાપીના ભડકમોરા વિસ્તારમાં આજે સવારે એક યુવકનો લોહી લુહાણ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ યુવકને માથાના ભાગે પથ્થરના જીવલેણ ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હોવાનું જણાય છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને વાપી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતદેહને કબજે કરી પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની તજવીજ હાથ ધરી છે. આ કેસના મૂળ સુધી પહોંચવા માટે પોલીસે મૃતક યુવક કોણ છે અને ક્યાંનો રહેવાસી છે તે જાણવા માટે પોલીસે આસપાસના વિસ્તારમાં પૂછપરછ શરૂ કરી છે. હત્યાનો ભેદ ઉકેલવા માટે ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની ટીમની મદદ લેવામાં આવી રહી છે. આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી ચક્રો ગતિમાન કર્યા છે. હત્યા પાછળનું કારણ અંગત અદાવત છે કે કોઈ અન્ય બાબત, તે તો પોલીસ તપાસ અને આરોપીની ધરપકડ બાદ જ સ્પષ્ટ થશે. હાલમાં આ ઘટનાને પગલે સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.